નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, એક વિષય લઈને આવ્યો છું જે મારા મોબાઈલમાં એક કાપલી આવેલી હતી, તે હું તમને વાંચીને સંભળાવું છું. તમારા શરીર માટે છે અને તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે કાપલીમાં શું લખ્યું છે. તમારા મગજની સંભાળ રાખવા રોજ આઠ કલાક સૂઈ જાઓ. તમારી આંખોની સંભાળ રાખવા માટે રાત્રિના પગના તળિયે તેલ લગાવીને સૂવો. તમારા પેટની સંભાળ રાખવા માટે ઠંડી વસ્તુનો ઉપયોગ બંધ કરવો. તમારા લીવરની સંભાળ રાખવા માટે ભોજનમાં ઠંડુ ખાવાનું ટાળો, જેવા કે ફાસ્ટફૂડ અને ફાસ્ટફૂડવાળા ફેટવાળા ખોરાક ખાવાનું ટાળો. તમારા પેટની સંભાળ રાખવા માટે ખોરાકમાં લીલા શાકભાજીનો ઉપયોગ કરો. તમારી કિડનીની સંભાળ રાખવા માટે રોજ દિવસના ઝાઝું પાણી પીવો. મિત્રો, રાત્રિના સૂતા વખતે ઝાઝું પાણી ન પીવું, પણ દિવસના ઝાઝું પાણી પીવો, તમારી કિડનીની સંભાળ રહેશે. તમા તમારા શરીરના અંદરના અવયવોની સંભાળ રાખવા માટે લીંબુ શરબત. તમારા મોઢાની સંભાળ રાખવા માટે રાત્રિના બ્રશ કરીને સૂવું અને કોગળા કરીને સૂવું. તમારા ગળાની કાળજી રાખવા માટે મરીનો ઉપયોગ કરવો અને તમારા છેલ્લે તમારા હૃદયની કાળજી રાખવા માટે મીઠાનો ઉપયોગ સદંતર બંધ કરો મિત્રો. તો મિત્રો, આ હતી થોડીક માહિતી. તો અવનવા વિડીયોમાં આપણે ફરીથી મળશું. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.